જોર્યું આઈકોનિક દેખાય ને.
પડી જાહે તો તૂટી જાહે.
અને હા, એક બીજી વાત કહી દઉં, અમે એને આઈકોનિકનું સ્ટ્રેટનર લીધું છે, મારા હેર
સ્ટ્રેટનર મશીન.
સ્ટ્રેટનર મશીન. માની લ્યો 1 કિલોમીટરના કેટલા પૈસા આને મળતા હશે? વિચાર કરવો જોઈએ, કેટલા કેટલા પૈસા મળતા હશે. બાજુ આપણું કામ લે કલવા કેસા હે
कल देखो ये वाला कर रहे थे।
ક્યાં? હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો જ મજામાં. અને સ્વાગત છે આજના એક નવા વ્લોગની અંદર. સૂરજ બહુ તેજ તેજ તાપ મારવા લાગી ગયા છે સૂરજ દાદા. એને ખોટે ખોટો ટાઈમ અત્યારમાં વેસ્ટ કરી.
તને ન ખબર?
મારા કામ ઉપર જવાનું મોડું થતું હોય ને એને લપું જ વધી જાય.
વહી જા જા, ન બોલે એને.
સવારના પોરમાં મને લપું કરવી જરાય ગમે જ નહીં.
મારા હાથ દુખે.
જો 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 જો,
હા, બાટલા નથી ચડાવ્યા કાલે.
હા, ક્યાં ચડાવ્યો તો? અહીંયા
આયા કા આયા કા ચડાવ્યો? આયા ચડાવ્યો.
ત્યાં રગ દેખાતી હશે ને, ત્યાં ચડાવી દીધો.
રઘુ તો મારા આખા હાથમાં બધે દેખાય છે.
ગાઈઝ, અમારા બે માંથી વધારે કાળું કોણ લાગે છે?
તો
હમણાં કાળિયો કાળિયો કહેતી હતી, ખબર મને? વાલ અરે કોણ લાગે છે કોમેન્ટ કરીને કહેજો, કોણ લાગે?
હું કાળી લાગુ? તું
તું તો રૂપાળી લાગે. એ તો કોઈને કહેવાની જરૂર જ નથી, હું જ કહી દઉં. બીજા કે એના કરતા હું જ કહી દઉં.
તો હું કાળી લાગુ?
સારું સારું સારું.
તને વાળ તો થઈ ગયા આયા આયા.
આમ જોવો યાર, ખજાનો થઈ ગયો ને, એટલી સામગ્રી થઈ ગઈ તારે ભેગી હવે. સારું હાલો મિત્રો, હું પેલા કામે જાઉં. આજે પાછું કેશોદ આવવાનું થયું અમારા નાના ભાઈ સુપરવાઇઝરને લઈને. બાટલો ચાલુ છે. નાના ભાઈ તાવ આવી ગયો નાના ભાઈને આજે તો. સવારની વાત છે, એના જ ભેગો છું. 12 જેવું થયું છે કા? कितना बजा? 12 बज गया सुबह से, 9 बजे की बात है। अभी ये इंसुलेटर क्या इसे बोलते, सलाइन चढ़ेगा तब ठीक हो जाएगा। बुखार के मामले में कभी देर नहीं करनी चाहिए, क्योंकि मुझे पता है जब मुझे डेंगू हुआ था ना <laughs> तब यहाँ से इन लोगों ने बता दिया था कि एमडी को दिखाओ जाओ। ऐसी बात है भाई। नाना भाई हमारे सो रहे हैं, अभी जग रहे हैं। આજે બીજી એમરજન્સી આવે. એક બાટલો સવારે ચડી ગયા હતા ને એક બાટલો પાછો અત્યારે ચડાવવાનો છે. એટલે 5 વાગે આવવાનું કીધું હતું, 5 વાગે ચડાવી દઈએ એક બાટલો એટલે રેડી થઈ જાય. અને અમારી બાજુમાં છે અંસારીજી.
આ બાજુ છોકરો કંઈક પાણીને કેલબો લઈને ભાગ્યો. ક્યાં ભાગ્યો લાલા? પાણી તો પડે હેલા તારા માથે. અને આ બાજુ આપણું કામ લે કલવા કેસા હે
कल देखो ये वाला कर रहे थे।
ક્યાં? ફાઇનલી મિત્રો, એક આંબાના ઝાડ નીચે આપણી રિક્ષાને પાર્ક કરી દીધી છે. અત્યારે સુધી બાયણે રોડ ઉપર રાખી હતી. કામ ચાલુ છે, લેબર લોકો બધા જમવા બેસી ગયા. આ સાઈડ વાયર બોલેરામાં ભરાવા માંડ્યો છે, જૂનો વાયર. અને આ મશીન છે, દેખાય જો અહીંયા લેબર બધા ખાવા બેઠા છે. ઠીક છે ને મિત્રો, જો મસ્ત કેરી આવી છે આંબામાં. આ તો પાન છે, કેરી બતાવું? હા, કેરી બતાવું. દેખાય કેરી? દેખાય દેખાય ને કેરી? ગાઈઝ, અમે પણ નાનકડો એવો બગીચો રાખ્યો છે આજુ પેલે, તો ત્યાં જાશું ને વ્લોગ કન્ટિન્યુ કરશું. શું થયું? વ્લોગ બનાવશું ત્યાંનો. બેરલ બેલર ને જમાવટ છે અહીંયા પણ. આજે તો 1.5 કિલોમીટરનું કામ છે. એક સાથે 1.5 કિલોમીટરનો વાયર ખેંચાણો. બે વાયર કમ્પ્લીટ છે, એક ખેંચવાનું બાકી છે. 4-5 થાય તો કમ્પ્લીટ થઈ જાય ત્રણે ત્રણ વાયર. માની લ્યો 1 કિલોમીટરના કેટલા પૈસા આને મળતા હશે, વિચાર કરવો જોઈએ. કેટલા કેટલા પૈસા મળતા હશે લાસ્ટમાં હું કહીશ તમને, તમે કોમેન્ટ કરી દેજો. અત્યારે ચાલુ છે વિડીયો તો, કે 1 કિલોમીટરના લોકોને કેટલા પૈસા મળતા હશે. ઠેકેદાર કોન્ટ્રાક્ટરની વાત કરું છું, લેબર લોકોની વાત નથી કરતો. કોન્ટ્રાક્ટર છે એને 1 કિલોમીટરના કેટલા રૂપિયા જેટકોવાળા આપે છે મને તો ખબર છે. તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને કહેજો, અને હું લાસ્ટમાં કહીશ કે કેટલા પૈસા લોકોને મળે છે. અને જમવું નહોતું મારે, ટિફિન દેવા ગયો હતો. ટિફિન આજે હું આમાં લઈ આવ્યો હતો મારી જોડે રિક્ષામાં. અને પપ્પાને કેશોદ ટિફિન દેવા દુકાન ગયો તો કેરીની સિઝન ચાલુ થઈ ગઈ છે ને મારી રાહ જોઈને બેઠા છે કે ભાઈ તું આય તો હવે આપણે ચાલુ કરીએ, નકર મારા એકલાથી શું થાય. વેદના તમારી સમજી શકું છું બાપ, પણ હું થોડોક બીજી છું. 5-6 દી રાજ, 5, 7, 8 દી રાહ જોઉં, પછી હું આવી જ જવાનો છું. તો ઘરેથી સવારે રોટલી ને શાક લઈ આવ્યો છું. 6 ટાવર તો ગયો, એ 6 ટાવર પછી ભાઈ ઊભો છે અને હાલીને દેવા જાઉં છું. અત્યારે 1:30 જેવું થયું છે, તડકો માથે હજીડો છે બહુ જ. ये कौन है? ये है रहे, ये रहे, ये रहे। खाना खाओगे सर जी? खा लिया? रोटी खाओगे? हैं? सब्जी रोटी? હા ગાઈઝ, અત્યારે મને આવે છે નીંદર. આંબાનું એક નાનકડું એવું ઝાડ છે ને, આખા આંબામાં કેરીયું છે, નાનકડા એવામાં ફૂલ કેરીયું. એક તો મારી બાહે જ છે, જોઈ લ્યો. એકાદી એકાદી મારી માથે ન પડે તો સારું. મને નીંદર, ભાઈને કીધું ખાઈ લીધું. ખાના ખા लिया सर जी? हो गया ना? अच्छा था? ठीक है ना? ठीक है સર જી.
નીંદર આવે અહીંયા ફૂલ. મિત્રો, આપણે વાત કરી હતી ને કે 1 કિલોમીટરના કેટલા પૈસા આપે છે. 1 કિલોમીટરના 1.5 લાખ રૂપિયો આપે છે આ લોકોને. તો વિચાર કરો કેટલા કિલોમીટરનું કામ છે. કેશોદથી માળિયા, કેશોદથી કોયલાણા, કેશોદથી માંગરોળ. તો બાકી છે તો કોયલાણાવાળી થોડીક લાઈન બાકી છે, એ પણ હવે થોડાક સમયમાં કમ્પ્લીટ થઈ જવાની છે. અને આપણે 1 તારીખ સુધી હવે જોડાવાનું છે આ લોકો સાથે. પછી આપણે કેરીની સિઝનમાં વર્ગી જશું અને કંઈક નવું ઇન્ટરેસ્ટિંગ લાવશું વ્લોગ. ગાઈઝ, ફાઇનલી જો ઘરે પહોંચી ગયો છું અત્યારે. ઘરે પહોંચતાની સાથે જ મને દર્શનાનું હસતું એવું મોઢું જોવા મળ્યું.
ઇંગ્લિશ.
ઇંગ્લિશમાં, સોરી. શું ખાવું? પોમેગ્રેનેટ. પોમેગ્રેનેટ ખાવું છે એને. પોમેગ્રેનેટને શું કહેવાય?
દાડમ.
ક્યાં લઈ આવી?
ઠંડુ થાય છે હજી.
ફ્રીજ લઈ આવ્યા હતા આપણે. મિત્રો, અમે છે ને જૂનું એક ફ્રીજ લઈ લીધું છે ફાઇનલી.
નવું લેવાના છે.
નવું લેવાના છે, પણ હજી થોડીક પરિસ્થિતિ નબળી છે.
એ.
એ ઈ શું કા એ શું કરે તું?
હું નિશાન કરું.
ટાકવેથી કંઈક કરે હે ઈ. એને કંઈક ને કંઈક. ને હા, એક બીજી વાત કહી દઉં. અમે એને આઈકોનેકનું સ્ટ્રેટનર લીધું છે. મારા હેર
સ્ટ્રેટનર મશીન.
સ્ટ્રેટનર મશીન લીધું છે. સામાન તો બધોય આવી ગયો છે.
બોલ તો દીકુ, સ્ટ્રેટનર બોલ તો.
કોઈને સ્ટ્રેટનર એ તો ક્યારેક ભૂલ થઈ જતી હોય, માણસ માત્ર ભૂલને પાત્ર.
આવડે?
તો કોઈને તૈયાર થવું હોય તો આવી જજો. હજી એક આપણે મસ્ત એવો વીડિયો બનાવશું એના માટે, બરાબર? શું નામ રાખીએ બ્યુટી પાર્લરનું, એક પેજ બનાવવું છે એના માટે. એવું નહીં કે અહીંયા અત્યારે આવી અહીંયા જ આવીને તૈયાર થવાનું. અમે તો મેરેજ હોય જે કોઈ ના તો હું કે ઘરે આવીને પણ તૈયાર કરી જશું. હું દર્શના,
તુંય કરવા લાગે.
મને કંઈ નથી આવડતું, એને આવડે છે તૈયાર કરતા. હવે ફૂલ ફાવી ગયું હો ભાઈ. હવે તો એકદમ મસ્ત રીતે તમે કહો ને એ સ્ટાઇલ કરી દઈ.
ઈ સ્ટાઈલ.
હા હા હા, કારણ કે તને શીખડાવાળા દીદી હારા હતા ને. સુપર આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ, એક આર્ટ છે બ્યુટી પાર્લર આર્ટિસ્ટ, તો એમાં પણ એ સક્સેસ થઈ ગઈ છે દર્શના. તો એનો કોન્ટેક્ટ કરજો ને ભાઈ, મારો કોન્ટેક્ટ એ કરજો. તો દર્શનાને શું કે થોડીક હેલ્પ થઈ જાય, અમને બેયને હેલ્પ થઈ જાય. સપોર્ટિંગ ગાઈઝ કરતા રહેજો. Subscribe and like and share કરવાનું ભૂલતા જ નહીં હો તમે બધા. હા, જરૂરી આઈકોન દેખાય ને.
4000ની જરૂર.
પડી જાહે તો તૂટી જાહે.
એ કે પડી જાય તો તૂટી જાય. પાછું એને હતું ત્યાં મૂકી દે. આની અંદર બધોય સામાન છે અને જોઈ શકો છો, આ બોટલ ને બધું લઈ આવી છે. તો આમાં ઘણી વસ્તુ અંદર કબાટની અંદર પડી છે, પણ એનું એક કંઈક મસ્ત એવું કંઈક બનાવશું જેથી કરીને એની વસ્તુ બધી હચવાઈ જાય. એને એક તો નખ નથી ને, નખના જો એટલા એવડા એવડા નખય નથી રાખતી, અને એ આ ટાક લઈને બેસી ગઈ આમાં દર્શના.
જો મને અહીં કે બાટલો ચડાવ્યો તો એને.
ક્યારે કેટલા બાટલા ચડ્યા હતા? બે ચડ્યા હતા?
બે.
હે, બે બાટલા એમરજન્સીમાં ચડાવવા પડ્યા. અને કોઈ ખોટા એવા વિચાર કરવામાં આમેથી કેવું તમે વિચાર કરો ને.
ખોટા વિચાર ના કરાય.
હા, ખોટા વિચાર ના કરાય. કાંઈ નહીં, અમારે અત્યારે જોવું છે એક મૂવી, અને મૂવી જોઈએ ને કાલના બ્લોગમાં મળીએ હેપી મુમેન્ટની સાથે.
હજી મારે ખાવું છે.
હજી જમવાનું બાકી છે એને, કારણ કે એ હે ને ઘરે ને ઘરે હે ને, એટલે એને જમવાનું થોડુંક ઓછું ભાવે હે, ભૂખ લાગતી નથી.
ભૂખ નથી લાગતી.
આમે ભાઈ અત્યારે ઉનાળામાં થોડુંક ઓછું ખવાય, પણ એને હું કહું કે તું ખા ખા, તો કાંઈ નહીં ફેમિલી, એને ખવડાવી લઉં અને સુવડાવી દઉં.
ઉનાળામાં નથી ખાવતું.
મળીએ એક મસ્ત વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.